મિત્રો, આપણે paneerbhurji બનાવવા જઈ રહ્યા છીએ. આની અંદર 2 ટેબલ સ્પૂન તેલ અને એક નાનો ક્યુબ બટરનું નાખેલું છે. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે અંદર 1 ચમચી જીરું નાખીશું. જીરું આવી ગયા પછી આપણે અંદર ડુંગળી ઉમેરીશું. 2 પ્યાજ, નાના નાના 2 ડુંગળીને કાપી છે. મિત્રો, 1 ચમચી આદુ અને લસણની પેસ્ટ નાખશું. મિત્રો, લીલા મરચાં આપણે 2 ઉમેરીશું આખા, કેમ કે અહીંયા તીખું કોઈને ફાવે, કોઈને ન ફાવે તો કાઢવા થાય. હવે આની અંદર ફ્લેમ થોડી લો રાખશું આપણે. હવે આપણે આની અંદર કેપ્સિકમ નાખીશું. હવે આપણે આની અંદર ટમેટા ઉમેરશું. તો હવે મિત્રો, ટમેટા જલ્દીથી તૈયાર થઈ જાય એના માટે પહેલાં આપણે એનર્જી નાખીશું, નિમક. મિત્રો, થોડી વાર આપણે આને ઢાંકી દઈશું, ફ્લેમ થોડી સ્લો કરશું. હવે આપણે આની અંદર મસાલો ઉમેરીશું. લાલ મિર્ચ, લાલ મિર્ચ પાવડર, હળદર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો. હજી આની અંદર આપણે થોડોક પાઉંભાજી મસાલો ઉમેરીશું, 1 ચમચી નાની.
થોડું પાણી ઉમેરીશું. પરોઠા સાથે ખાવું હોય તો થોડી ગ્રેવીવાળું હોય તો મજા આવે. એટલે તમારે આની સાથે બીજા કોઈ પછી શાકની જરૂર ન પડે. મિત્રો, આમાં ઉમેરીશું થોડી કસૂરી મેથી, એટલે એનાથી આખો સ્વાદ બદલી જાય છે ને ટેસ્ટ પણ બહુ સારો આવશે. તો કદ્દુકસ કરેલો ખમણીમાં કરેલું પનીર. હવે મિત્રો, આમાં આપણે ઉપરથી નાખશું બટર. હવે એને આપણે પનીરને પાકવા દેશું. ચાલો મિત્રો, આપણી paneerbhurji તૈયાર છે. વાહ, પીરસવા માટે રેડી. હવે આજે આપણે મજા લેશું paneerbhurji અને પરાઠાની. paneerbhurji અને પરાઠાની મજા લેવાની છે આજે. વાહ, રેડી. હાય ફ્રેન્ડ્સ, આપણે આજે paneerbhurji બનાવી છે ને જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.